પીએમ કિસાન સન્માન નિધિનો 20મો હપ્તો ક્યારે આવશે? શું શુક્રવારના રોજ ખેડૂતોની રાહનો અંત આવશે? જાણો પીએમ મોદીનો શુક્રવારનો સંપૂર્ણ કાર્યક્રમ શું છે? આ બધી માહિતી વિશે આપણે વિગતવાર વાત કરીશું, તેથી વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો મિત્રો, તમારો વધુ સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો નમસ્કાર ખેડૂત મિત્રો, khedut samachar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ક્યાં અટક્યો છે? અડધો જુલાઈ પસાર થઈ ગયો છે, છતાં સરકારે હજુ સુધી તારીખ જાહેર કરી નથી. હવે ખેડૂતોની આશા 18 જુલાઈ એટલે કે શુક્રવારે ટકેલી છે. 18 જુલાઈએ બિહારના મોતીહારીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મોટો કાર્યક્રમ છે. મિત્રો, ખેડૂતો આશા રાખી રહ્યા છે કે કદાચ આ દિવસે તેમને સારા સમાચાર મળશે અને તેમના ખાતામાં 2000 રૂપિયા આવવાની રાહ જોવાનો અંત આવશે. મિત્રો, 18 જુલાઈ માટે ખૂબ જ ઓછો સમય બાકી છે, પરંતુ હજી સુધી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તા અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. જોકે એવી અપેક્ષા છે કે 18 જુલાઈએ પીએમ મોદી મોતિહારીમાં કરોડો ખેડૂતોને 20મા હપ્તાની ભેટ આપી શકે છે. મિત્રો, ગયા મહિને 20 જૂને પીએમ મોદી બિહાર પણ ગયા હતા અને એવી અપેક્ષા હતી કે કોઈ મોટી જાહેરાત થઈ શકે છે, પરંતુ મિત્રો તે થઈ શક્યું ન હતું. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 18 જુલાઈના રોજ બિહારના મોતિહારીમાં એક વિશાળ જાહેર સભાને સંબોધિત કરશે. આ સાથે તેઓ બિહારના લોકોને 71,000 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ પણ ભેટ આપશે. આ દરમિયાન પીએમ મોદી રોડ અને હાઈવેના પરિવહનના પ્રોજેક્ટ ઉપરાંત ઇલેક્ટ્રોનિક્સ અને IT અને રેલવે મંત્રાલયના પ્રોજેક્ટનો પણ શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરશે. પરંતુ મિત્રો, અત્યાર સુધીમાં પીએમઓ કે કૃષિ મંત્રાલય દ્વારા પીએમ કિસાન સન્માન નિધિના 20મા હપ્તા અંગે કોઈ અપડેટ આપવામાં આવ્યો નથી. પીએમ મોદીના કાર્યક્રમમાં પણ આનો ઉલ્લેખ નથી. સામાન્ય રીતે પીએમ કિસાન કાર્યક્રમની જાહેરાત એક દિવસ પહેલા કરવામાં આવે છે. જો 17 જુલાઈ સુધીમાં આવું નહીં થાય તો ખેડૂતો ફરી એકવાર નિરાશ થઈ શકે છે. મિત્રો, પીએમ કિસાન યોજના અંગે હાલ બધાની નજર 18 જુલાઈ પર છે. જો એ દિવસે મોટો કાર્યક્રમ થાય તો આશા રાખીએ કે 2000નો હપ્તો પણ તમારા ખાતામાં જમા થાય. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને આપણને મોટિવેશન આપો અને કમેન્ટમાં લખો કે તમે આ માહિતી વિશે શું વિચારો છો. તમારો પ્રતિસાદ અમારા માટે ખૂબ જ મૂલ્યવાન છે. મિત્રો, આ વિડીયોને તમે તમારા ખેડૂત મિત્રો, ફ્રેન્ડ સર્કલ અને વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી શેર કરો, જેથી વધુમાં વધુ ખેડૂતો સુધી સાચી અને સમયસર માહિતી પહોંચી શકે. અને મિત્રો, khedut samachar ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન દબાવી દેજો. આભાર મિત્રો, મળીએ આગળની મહત્વની માહિતી સાથે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન. આભાર ખેડૂત મિત્રો.